હાલમાં રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી ખળભળાટ મચી ગયો છે અને ચાંદીપુરા વાયરસથી નાના બાળકોને જોખમ ઊભું થયું છે. સોલા સિવિલના તબીબ દીપ્તિ શાહે આ અંગે નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે ચાંદીપુરા વાયરસ માખી અને મચ્છરથી ફેલાય છે. 9 મહિનાથી લઈને 14 વર્ષના બાળકોમાં મહત્તમ આ રોગ જોવા મળે છે અને યોગ્ય સારવાર ન મળે તો બાળકને ખેંચ આવે છે. તકેદારીના ભાગરૂપે સતત હાથ ધોતા રહેવું જોઈએ, ખોરાક અને પાણી ઢાંકીને રાખવા જોઈએ, ફળ, શાકભાજી ધોઈને સાફ કરીને તેનો ઉપયોગ કરવો જોઈએ. રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી નાના બાળકોમાં જોખમ વધ્યું છે. આ વાયરસ માખી અને મચ્છરથી ફેલાય છે અને ખાસ નાના બાળકોમાં વધુ ફેલાતું જોવા મળે છે. આ વાયરસમાં કફ, શરદી છે, તાવ છે અને માથું દુખવું જેવા લક્ષણો હોય છે.
અત્યારે સોલા સિવિલમાં તો ચાંદીપુરા વાયરસનો એક પણ કેસ આવ્યો નથી અને આ નાના બચ્ચાઓમાં 9 મહિનાથી 14 વર્ષના બાળકોમાં થતો રોગ છે અને જેના સિમ્ટમ્સ છે એ જે સામાન્ય Viral ઇન્ફેક્શનના હોય છે, જેવા કે કફ, કોલ્ડ અને ફીવર અને હેડેક, એ પ્રકારના જ હોય છે કે જેથી આસાનીથી ચૂકી જવાય એવા સિમ્ટમ્સ છે. પણ આવા જ્યારે પણ સિમ્ટમ્સ જણાય ત્યારે પેરેન્ટ્સે બાળક ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ, બાળકોને ડૉક્ટર પાસે લઈ જવા જોઈએ, જે આગળ જતાં એની તપાસ અને સારવાર કરી શકે.